અલીશા, શું વિચારસ?
હા, લાઈફમાં બે વાત હંમેશા યાદ રાખવાની.
क्या?
એક કાલે કહીશ, બીજી પરમ દિવસે કહીશ, અને જાજુ પૂછ્યું ને તો એ નહીં કહું.
Women.
કરણ, એવું શું કારણ છે કે તમે લગ્ન કરેલા માણસોને જ જોબ આપો છો?
બોલો.
ये भेदभाव क्यों?
એમાં એવું છે કે એ લોકોને અપમાન સહન કરવાની આદત હોય છે અને ઘરે જવાની પણ ઉતાવળ નથી હોતી. અલીશા, તને ખબર એક વાત?
શું?
મારા સંબંધના ફળ મીઠા હશે કે નહીં?
કેમ?
કોઈ એ ફળનો જ્યુસ બનાવીને પી ગયો ને એવું લાગે છે, રૂપિયા આવતા જ નથી.
જે કોઈનું ન સાંભળે એ હું, અને જે મારું પણ ના સાંભળે એ મારા પતિદેવ.
क्या बात कर
સાંભળો છો?
ये भगवान क्या जुल्म है।
સી, મેં કહ્યું તું ને, નહીં સાંભળતા.
અલીશા, હવે તું શું વિચારસ?
હા, મને બે વાત નથી સમજાતી.
क्या बात कर रहे
ફરી કંઈક લઈને આવી. શું?
હું કોઈ સાથે વાત કરવા જાઉં ને તો ઝઘડો થઈ જાય છે.
અને બીજી?
હું કર્મ કરવા જાઉં ને કાંડ થઈ જાય છે.
એમાં નવીન શું છે? હમ
શું થયું?
બેગમાં ચોપડા ભરતા ભરતા ક્યારે હપ્તા ભરતા થઈ ગયા ને ખબર જ ન પડી. તકલીફ એ નથી કે મારી પાસે પૈસા નથી, તકલીફ એ છે કે માણસો માનતા નથી કે મારી પાસે પૈસા નથી.
હું તમને પાંચ એવી જગ્યા કહું જ્યાં આપણે ફરવા જવું જ જોઈએ.
ये फंस गया सी
કઈ?
તમારી પાસે રૂપિયા છે પેલા? કરણ, માણસો એવું કેમ કહે કે લગન જીવન અને ચેસ બે સિમિલર હોય?
હમ કારણ કે એમાં રાણી મનફાવે એમ ચાલે અને રાજા એક એક ડગલું હાલે, એ એનો જીવ બચાવવા માટે.
क्या बात कर रहे हैं?
કરણ, તને ખબર, હું પંડિતજી પાસે મારો હાથ બતાવવા ગઈ હતી.
હમ શું કીધું એમણે?
એમણે એમ કીધું કે તમારી લાઈફમાં ચાલીસ વર્ષ સુધી બહુ કષ્ટ આવશે.
भगवान क्या जुल्म है।
પછી એનો કઈ ઉપાય કીધો?
ઉપાય તો ન કીધો, પણ એમ કીધું કે તમને એની આદત પડી જશે.
શું અલીશા યાર,
क्या करना है मुझे कुछ समझ में नहीं आ रहा है, पर अब समझ में आ गया क्या करना है. કરણ, તારા સાહસ કેટલો?
મેં ભગવાન પાસે આવતા જન્મમાં તને જ માંગી છે, વિચારી લે. अगर आपको हमारा वीडियो पसंद आया हो तो लाइक, सब्सक्राइब और शेयर ज़रूर करें और ऐसे नाटक तो बिल्कुल ना करें।